હું આજ મોરીન કામ હતું ઓય તું ખોટી વાત
નથી.
મને મજા નહોતી તો
આ બધા આવી ગયા છે માથા ભારે માથા
બંધ કર.
બહુ જતા હોય યાર. તો welcome back to vlog કે અંદર આજનો વિડીયો આપણે હવારના પોરમાં ચાલુ કરી દીધો.
મને ચાલી લે તમે નો ક્યાં બીજે જાવ, કઈ બાજુ જાવ?
આ લોકોને બાંધવાનું થઈ ગયું છે. નાવડો આવી ગયો છે જયમીન ભણવા ભણવા જોઈ લે, યુનિફોર્મ યુનિફોર્મ પહેરીને આવી ગયા. કેમ ગયા ઓલા બે જણા?
ઈ હવે આવતા હશે.
ઓલો તો જુનાગઢ ભણે છે ને એક તો ક્રિશ આજે અમરેલીનો છે, યાદ ભણવા જવાનો છે કેટલા સમય પછી. ને થોડોક મારે બોલવાનું ધીમું કરવું જોઈએ, મારે બહુ યાર અવાજ ફૂલ કરી કરીને કરું છું, બહુ બહુ ફૂલ અવાજ આવે છે યાર, મારે ધીમું કરવું પડશે.
નક્કર મેં બા અંદર પડ્યું હોય ને ઈ મારે કામ છે એટલે જ આવ્યો મોરીને.
પણ આ લોકોને બાંધવાના જ ગમતા નથી,
મને મજા નહોતી તો હું આજ મોરીન કામ હતું ઓય તું ખોટી વાત
બાંધવાનું કરે છે અત્યારે. ના ના, મારો કન્ટેન્ટ મળી ગયો છે.
માહિર
ભણેશ્વર આવી ગયા છે. ક્રિશ, હું કે ક્રિશ આજ ફાઇનલી ભણવા જાય છે ભાઈ. ક્રિશ ભાઈ યુટ્યુબ ચેનલ નું કહી ગયા તમે આજે આવ્યા ભેગા.
ક્રિશ રાજ્યગુરુ બ્લોગ
આવી ગયો છે ફાઇનલી પાછો નવો મસ્ત નો બ્લોગ આવી ગયો છે. મારે થોડું ધીમું બોલવું પડશે યાર, બહુ અવાજ ફૂલ આવે છે યાર આ વિડીયોમાં.
કેમાં
બહુ જોર જોરથી બોલતો એટલે બધા એમ કે બહુ જોરથી, તું ધીમે બોલશો બધા તારા આના વખાણ છે ને મારા વખાણ નથી થતા.
વાર છે ને
વાર હશે.
કા રોહિત આવી ગયા.
હા,
દર્શિત, હું છે દર્શિત?
ભણવા કોણ જાય છે?
હા ક્રિશભાઈ રાજ્યગુરુ મહાદેવભાઈ
ક્રિશભાઈ રાજ્યગુરુ જાય છે ઘણા દિવસો પછી ભણવા માટે.
તું આવો હાલો.
હેલા ને પાય.
યુનિફોર્મ નામ નવે નવો યુનિફોર્મ.
વિન્સેન્ટ પહેરી લીધી.
હવે પ્રાર્થના થઈ ગઈ ચાલુ.
તો આપણે હમણાં થોડાક દી અમરેલી આવવાનું થાય છો ભાઈ.
હા મને મોકલ
ઓય અમરેલી આવવામાં આવે છે.
જવા દે હાલ ને અંદર.
ઓય બધા આવી ગયા છે માથા ભરે માથા.
લચ્છી પીવા.
લચ્છી નો સીન લેમાં હું ખુદ બોલી ગયો યાર, હું થોડું ઘણું બોલી ગયો, પણ આપણે નેક્સ્ટ વિડીયો ની અંદર રિવીલ કરશું ભાઈ. આ ગોલાય ભાઈ,
બાકી આપણા વિડીયોમાં આની શોપ રિવીલ થઈ ગઈ, તમે જોઈ લેજો.
હા જોવું હોય જોઈ લેજો. હું છે બિઝનેસ જેના અમુક બધાને પગેને ખબર જ હશે, પણ નો ખબર હોય તો કહી દે. આની ચેનલ ઉપર આવી ગયો છે, જોઈ લેજે ભાઈ, આવી ગયો છે.
હવે નવી શોપ ખોલવા.
આપણે આવી ગયા છે અલ્ફા જાગર ઘૂઘરા ખાવા. અરમાનનું છે, ઓલો મુસ્તુફરનું હતું પાણીપુરીનું. મને હમણાં રેકર્ડ એવો તો બનાવી દે કે જોઈ લ્યો આ અરમાનનું બધું ઘૂઘરા પાણીપુરી દાબેલી બટેટા આવી ગયો ને ભાઈ તારો વિડીયો, પછી કહેતો નહીં. તો આપણું અહીંયા આવી ગયા છે ઘૂઘરા, જોઈ લ્યો. અરે અલ્ફાજ, શું છે અલ્ફાજ? કહીજે લાઈક કરવાનું કહીજે ખાલી, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરવાનું.
અને અત્યારે આપણે ઘૂઘરા તો સહી ખાઈ લે.
ઓલાનો વિડીયો ઉતાર લે.
એમ બી વાળા આપણે પાણીપુરી બધા ખાઈ છે અત્યારે. આવી ગયો ને અલ્ફાજ હરખો વિડીયો હવે. તો અત્યારે હું ઘરે આવી ગયો છું દુકાનેથી, અને હવે તમને દેખાડું ચણિયા બોર આપણે આજે જોવા મળ્યા મને. પેલી કરાજી કાલે મેં એક ખાઈ લીધા, પણ ત્યારે મેં વિડીયો ઉતાર્યા નતા. તો જો આપણે ચણિયા બોર પાડવા બહુ જતા હોય યાર. હા ચણિયા બોર તોડવામાં કાંટા બહુ લાગતા, અને અમારા મુઠ્ઠો ભરીને લઈ જાય.
આટલા બધા લઈ લે અને મત દે ખીચામાં. તો અત્યારે આપણે આપણે અત્યારે બહાર બેઠા છે, આજ તો કે ગયા નથી. ક્રિશ વયો ગયો છે અમરેલી ને અત્યારે હું એકલો બેઠો છું. કાનો જો કૂતરો રમાડે છે. કાકાના શું કરે છે? લાઈક સબસ્ક્રાઇબ કરવાનું કહી દેજે હવે.
લાઈક સબસ્ક્રાઇબ કરો ને હું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો કરી નાખજો. ને જીંટુડી આપણી જો બહાર બેઠા,
અને સામે અમારા રોટી.
તો એ બહાર બેઠી છે ને આપણે અત્યારે બહાર બેઠા છીએ. હવે બરોબર એંગલ હે ને, મારે જોવું પડે એમ છે થોડું ઘણું. એટલે ને અત્યારે અંધારું થઈ ગયું જોવા, આમ થોડું થોડું અંધારું તો થઈ જ ગયું છે, એટલે ફૂલ અંધારું નથી એમ જોવો બધું. ને અહીંયા બેઠી છે ને એક આપણી ગાડી આ ઉપર ચડી ગઈ છે ના એ ઉપર ચડી ગઈ છે. ને એમનો યુટ્યુબનો લોગો તમને જોયો છે. એ હા રહ્યો. આ તતાઈ ગયા છે ભાઈ નામ લેતા લેતા. મજા કોક નામ લે તો આપણું. આપણી આ આપણી ગાડી છે, આ આપણી ગાડી છે, બે આપણી જ ગાડી છે. હવે જો યુટ્યુબનો લોગો કેવો મસ્તનો દોર્યો છે, મસ્તનો યુટ્યુબનો દોરો લગી ગયો છે. આજે આપણે એમાં નામ લખી નાખી, આમાં યુટ્યુબનો લોગો દોરવી નાખી બેયમાં, એવું કરી નાખી બેયમાં. આજ બીજો દિવસ છે, કાલ બ્લો વ્લોગ નથી બન્યો, હમણાં નાનો વ્લોગ બન્યો છે. એટલે આપણે શોપ રિવીલ થઈ ગઈ છે ફાઇનલી, તમે જોઈ શકો છો. ને કાલ વીડિયો આવી જાય આઠ વાગે, તો આ વિડીયોની અંદર જ છે, પણ હવે આ વિડીયોની અંદર હું નથી નાખતો, કાલ નેક્સ્ટ વિડીયોની અંદર આપણી શોપનું રિવીલ કરી નાખ. વધારે ભાગે બધાને ખબર જ હશે, તો રિવીલ કરી નાખ. આજનો વીડિયો ગમ્યો વીડિયો કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.